હેલો, જય માતાજી, જય મહાદેવ, હર હર મહાદેવ. કેમ છો બધા? I hope કે બધા મજામાં છો મારા વાલા. તો આજ મારા નવા વિડીયોમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે અને આજે મારે ફરીથી આઈસ્ક્રીમ બનાવવાનો છે. અને આજે આપણે ત્રણ ફ્લેવરનો આઈસ્ક્રીમ બનાવશું. એક આપણે બનાવશું ચોકલેટ ફ્લેવરમાં, એક બનાવશું બટરકોસમાં અને એક બનાવશું મેંગો આઈસ્ક્રીમ. તો ચાલો બધાય આઈસ્ક્રીમ ખાવા. આઈસ્ક્રીમ ભાવતો હોય તો પ્લીઝ લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો અને આઈસ્ક્રીમ ખાવા આવી જાજો. અને ચાલો બતાવું તમને મેં શું શું વસ્તુ લીધી છે સાથે. ચાલો, જો આ બટર ક્રોસ માટે છે ને મેં બટર બ્રેડ લઈ લીધી છે, દૂધ લઈ લીધું છે અને ચોકલેટ ફ્લેવર માટે ચોકલેટ છે અને હાઇડ સ્ટિક બિસ્કિટ છે અને આ પણ બિસ્કિટ લીધા છે, મિલ્ક પાવડર લીધું છે અને ડેકોરેશન માટે આપણે બદામ લઈ લીધી છે. અને ચોકલેટ છે ને ઓગળી ન જાય ને એટલે ફ્રીજમાં મૂકેલી છે. તમને બતાવું ફ્રીજમાંથી લાવીને. જો આ બધું ડેકોરેશનમાં ને ફ્લેવર આપશું આ બધાયનો. ચાલો ફટાફટ આપણે પ્રોસેસ ચાલુ કરી દઈએ. વીડિયો બહુ લાંબો નથી કરવો. વીડિયો પસંદ આવતો પ્લીઝ લાઈક, શેર, સબસ્ક્રાઈબ. તો પેલી લઈ લીધી છે, ગેસ ચાલુ કરી દીધો છે અને આપણે દૂધ અંદર એડ કરશું. આખી થેલી જ નાખી દઈશું. એક થેલીમાં આપણે ત્રણ ફ્લેવરનું આઈસ્ક્રીમ બનાવશું અને જોઈશું કેટલો કેટલો બને છે. પાંચસો ગ્રામ દૂધ છે, પણ લીટર દોઢ લીટર આઈસ્ક્રીમ બનશે. છોકરાઓ ખાહે, ભાવે છે તો છે ને. હારવાર આપણે અહીંયા ખાંડ એડ કરી જ દેશું. અને છે ને અત્યારે છોકરાઓને વેકેશન છે ને તો ખાય એમ પણ ગરમી છે, છોકરાઓ ઘરે છે તો ખવાય, બહારથી લાવે ને કેટલો કેટલો ખાય. આ ઘરે બનાવેલો હોય તો ખાવાની મજા આવે અને પ્યોર તો હોય અને તાજો તો હોય. દુકાનોમાં ક્યારે બનાવેલો હોય, કેટલા દિવસ પહેલાંનો હોય થોડી ખબર હોય મારા વાલા. તો હું વારે વારે આવું બનાવું છું. તમે બનાવો છો કે નથી બનાવતા કમેન્ટમાં કહેજો. ચાલો દૂધ ગરમ થાય છે, હારવાર ખાંડ આપણે એડ કરી દીધી છે. તો ખાંડ ઉકળે ને ત્યાં સુધી એને આપણે હલાવશું.
તો આ લઈ લીધું છે ભેંસનું દૂધ.
ભેંસનું નથી, અમૂલ ગોલ્ડ દૂધ ગરમ થાય છે આપણું. છે ઉકળી સરસ ગયું છે. હવે આપણે અડધું દૂધ એને પહેલા બહાર કાઢી લઈશું અને હવે આપણે દૂધમાં બ્રેડ એડ કરી દઈશું. સાઈઝની બ્રેડ છે, સરસ છે. અને આપણે એને દૂધમાં એડ કરવાની છે. બટર કોસ બનાવશું ને એમાં આપણે ઉપયોગ કરશું બ્રેડનો. કાઢી નાખશું. ત્રણ બ્રેડ લીધી છે, દૂધમાં આપણે એડ કરી દીધી છે.
માં બ્રેડ આપણે એડ કરી દીધી છે ને આમ જો હવે જ્યાં સુધી ઘાટું ન થાય ને ત્યાં સુધી આને આપણે ઉકાળી નાખશું. એકદમ બે ચમચી કસ્ટર્ડ પાવડર લઈ લઈશું, જે આપણે બદામ શેક ફ્રૂટ સલાડ બનાવવામાં ઉપયોગ થાય છે ને એવડો લેશું. બે ચમચી જ લેશું, વધારે નથી લેવાનો. એડ કરશું મસ્ત એક હરખું આઈસ્ક્રીમ બનાવવું.
શું કરો છો? હારો હો.
હા, અત્યારે બિસ્કિટ નાખવાના છે ને?
હા, બે પેકેટ નાખી જ દેજો.
ઓકે, કયા નાખું? બે?
એક પેટી લેવો તો હાલો, ત્રણે ત્રણ.
હા, ત્રણ પેકેટ નાખી દો બિસ્કિટ.
હા, એટલે વધારે જ બનાવજો.
સારું સારું, ને દૂધ તો છે.
કે તો દૂધ લઈ આવજો. ના, એક બે આ નાખ દો તો.
હા,
એક બે ની ઘણા ઈ ઈ જ નાખજો ઘણા.
એ સારું. આપણું ઘોળ તૈયાર થઈ ગયું છે. હવે આમાંથી છે ને આપણે બે ચમચી જેટલું જ આપણે આમાં નાખશું બટર ક્રોસમાં. જો બે ચમચી આપણે પાવડર વાળું દૂધ નાખી દીધું છે. નજીકથી લે. જો આ સરસ આપણું રાબડું મસ્ત તૈયાર થઈ ગયું છે. અને હવે આને આપણે મલાઈ અંદર એડ કરીને મિક્સરમાં ક્રશ કરી નાખશું, એટલે મિક્સરમાં આ એક હરખું થઈ જાય ને મલાઈ હરખી ફેટાઈ જાય. અને આ આપણે જે બટરવાળું દૂધ ગરમ કરીને રાખ્યું હતું એ આપણે અંદર એડ કરી દીધું છે. અને હવે આપણે એક પેકેટ અંદર મિલ્ક પાવડર એડ કરી દઈશું, અંદર એડ કરી દઈશું.
મને આપો થોડું થોડુંક થોડુંક.
છોકરા વારે કામ કરતા હોય ને એટલે જો આવું થાય. હાલો, જો આ બધું અંદર લઈ લીધું છે. ફટાફટ આને આપણે ક્રશ કરી નાખીએ. ક્રશનું જે રાબડું છે એ આપણું બનીને તૈયાર થઈ ગયું છે. તપેલીમાં લઈ લઈશું હવે એને, પછી આપણે જેમાં જમાવવું છે એમાં જમાવશું. ચાલો, દૂધ હતું એમાં લઈ લીધું છે પાછું. અને એમાં તે આપણે આ પાછો કસ્ટર્ડ પાવડર જે વાળું જે દૂધ રાખ્યું હતું એ આપણે હવે અંદર એડ કરી દઈશું. અને જો આપણે આ બીજું દૂધ હતું એ લઈ લીધું છે, એમાં આપણે કસ્ટર્ડ પાવડર એડ કરી દીધો છે ને હવે એને આપણે ધીમા ગેસે થોડીક વાર હજી ઉકાળી લઈશું. આનો આપણે છે ને ચોકલેટ ફ્લેવરમાં બનાવશું. દૂધ હતું એ આપણે લઈ લીધું છે, તો હવે આપણે એમાં મિલ્ક પાવડર નાખી દઈશું. એક પેકેટ નાખી દીધો છે, હજી થોડોક આમાંથી નાખી દઈએ. હવે બીજો આપણે મેંગો હાટું રાખ્યો છે થોડોક. હવે આને અત્યારે આપણે આને ક્રશ કરીએ, હવે આને ક્રશ કરી લઈશું. આઈસ્ક્રીમ બનાવવાનું છે, એમાં આપણા ક્રીમવાળા બિસ્કિટનું અંદરનું જે ક્રીમ આવે ને એ અંદર આપણે એડ કરી દઈશું. હવે અને બિસ્કિટને ડેકોરેશન કરવા રાખી દેશું. ચાલો હવે આને પાછું મિક્સરમાં આપણે ક્રશ કરી લઈએ. ઊભી તારી એવું. ચાલો હવે એને આપણે ક્રશ કરી લઈશું. જો આ બિસ્કિટનું આપણે ડેકોરેશન કરવા માટે કટકા કરીને લઈ લીધા છે અને આ બદામની ડેકોરેશન કરવા માટે જો કટિંગ કરું છું બદામની. આઈસ્ક્રીમ બહુ આપણો આઈસ્ક્રીમ છે ને બહુ મસ્ત બનશે. એ જો આ બે ફ્લેવર એ છે, ચોકલેટ ફ્લેવર જે આમાં પડ્યો છે, હમણાં ત્રણેય કન્ટેનરમાં કાઢીને તમને બતાવું. તો ચાલો બધા આઈસ્ક્રીમ ખા. હાલો જો આ ચોકલેટ ફ્લેવરથી આઈસ્ક્રીમ છે ને, ચાલો આપણે અંદર અડધું એડ કરી દીધું છે. બિસ્કિટ આપણે એડ કરશું. છોકરાને ખબર નહીં બિસ્કિટ વાળું જ ભાવે છે વધારે. પહેલાં બનાવ્યો હતો ને સૌથી પહેલાં એ બિસ્કિટ વાળો જ મેં બનાવ્યો હતો. અંદર આપણે અંદર એડ જ કરી દઈશું. તો આ ચોકલેટ ફ્લેવર કયો, બિસ્કિટ ફ્લેવર કયો, આ આપણો એક ફ્લેવર તૈયાર થઈ ગયો છે મારા વાલા. અને હવે આ આપણે મેંગો ફ્લેવર છે લેવાનો છે. એ દૂધ પહેલાં બટર ક્રોસ લઈ લઈએ, મેંગોને ઘડીક ઠરવા દઈએ, થોડું ગરમ છે. તો આ આપણો જો બટર ક્રોસ જે આ છે એ ઠરી ગયો, ઠંડો થઈ ગયો છે, એટલે હવે વાંધો નહીં. થોડીક આની ક્વોલિટી બનાવવા રાખશું. ચાલો આ આપણો બટર ક્રોસ આઈસ્ક્રીમ તૈયાર, ડેકોરેશન કરી દઈશું. ચાલો હવે આપણે આ બ્લેક બે ફ્લેવર થઈ ગયા છે. ઓલા ફ્લેવરને થોડુંક ઠંડુ થવા દઈ પછી કરું. આ છે ને બપોરે જો રોટલી શાક રોટલી યાર ખાવા આપણે કેરીનો રસ કાઢ્યો હતો ને તો થોડોક વધ્યો હતો, તો હવે એ હું અત્યારે એ જ એડ કરી દઉં છું, નહીં તો પ્યોર કેરીનો જ લેવાનો હોય, પણ આ આપણે કંઈ નાખી તો દેવાય નહીં. અને આ એકલી કેરીનો જ છે, આમાં બીજું કંઈ નાખ્યું જ નથી મેં. આપણે જો કેરી પણ નાખીને પાછો ક્રશ કરી લીધું છે અને આ આપણો મેંગો આઈસ્ક્રીમ બનીને તૈયાર. ચાલો જો આ આપણો છે ને મેંગો આઈસ્ક્રીમ બનીને તૈયાર થઈ ગયો. તો છે ને એકદમ જાડી કંડીશન. આ તો ખાલી એમને એમાં આપણે બદામ નાખીએ, બાકી મેંગો આઈસ્ક્રીમમાં કાંઈ ન નાખીએ ને તોય ચાલે. પણ આ તો મેં બદામની કતરણ નાખ કરેલી છે નાખી દઉં એમ.
છે ને ગમે એ ફ્લેવરમાં બનાવો, એમાં તમે મિલ્ક પાવડર ને મલાઈ, અમૂલ મલાઈ આવે ને એ નાખી દો ને એટલે તમારી મસ્ત જ બને આઈસ્ક્રીમનો સ્વાદ. આપણે બહારથી ખાતા હોય ને એવો સરસ લીસો લાગશે. જો આપણે ત્રણેય ફ્લેવરમાં આઈસ્ક્રીમ બનીને તૈયાર થઈ ગયો છે. જો આ મેંગો ફ્લેવર છે, આ ચોકલેટ બિસ્કિટ ફ્લેવર છે અને આ બટરસ્કોચ છે. તો ચાલો હવે આને આપણે આઠ કલાક માટે છે ને ફ્રીઝરમાં ફ્રીજ કરી લઈશું. અને આઈસ્ક્રીમ આપણે ફ્રીઝરમાં ફ્રીજ કરવા મૂકી દીધો છે. આપણે આને આઠ કલાક ફ્રીજ કરશું. હવે પછી આઠ કલાક પછી ખાઈને તમને ચાખીને કહીશ કેવો બન્યો છે.
The next day.
આમ નામ પતી ગયો. સારું હાલો, તો જો મસ્ત આપણો આઈસ્ક્રીમ બની ગયો છે ને જામી ગયો છે. આ કાલ રાત્રે બનાવ્યો તો આખો દિવસ વયો ગયો. થોડોક છોકરો બપોરે ખાઈ પણ લીધો છે, કાંઈ વાંધો નહીં. હવે ચાલો આઈસ્ક્રીમ ખાવા. અને બસ આજ માટે એટલું હતું. જય માતાજી, જય મહાદેવ, હર હર મહાદેવ, બાય. કાલે નવા વિડીયોમાં નવી આઈટમ સાથે ફરી મળીશું. તો ત્યાં સુધી બાય, લાઈક, શેર, સબસ્ક્રાઈબ.